જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું ખૂંખાર મેલડી માતાનું મંદિર તોડવાની ઘટના. મેલડી માતાજીનો મહિમા, શ્રદ્ધાનો અખંડ દીપ. ખૂંખાર મેલડી માતાજી ગુજરાતના લોક સમાજમાં અત્યંત પૂજનીય દેવી છે. તેઓ સામાન્ય રીતે લાખ ડાકલાની દેવી, 84 જોગણીઓના જૂથમાંથી આવેલા છે અને પોતાના ભક્તો માટે કલ્યાણકારી તથા દુષ્ટો માટે પ્રકોપકારી માતા તરીકે ઓળખાય છે. તેમને ખૂંખાર કહેવામાં આવે છે કારણ કે તેઓ અન્યાય, અસત્ય અને અહંકારને જરાય સહન કરતા નથી. તેમનો ન્યાય તાત્કાલિક અને સચોટ હોય છે, જેના કારણે ભક્તોમાં તેમનો ભય અને શ્રદ્ધા બંને જળવાઈ રહે છે. મેલડી માતાજીના મંદિરો માત્ર પૂજા સ્થાનો નથી, પરંતુ તે ભક્તો માટે આશા, ન્યાય અને આશ્વાસનનું કેન્દ્ર છે. ખાસ કરીને જ્યારે માણસ દુનિયાભરના દુઃખોથી ઘેરાયેલો હોય છે, ત્યારે માતાજીનું શરણું જ તેના માટે છેલ્લો આશરો બને છે. મંદિર તોડવાની ઘટનાનો પૂર્વાર્ધ: અંધકાર અને અહંકારનો ઉદય. મંદિર તોડવાની ઘટનાનો પ્રારંભ સામાન્ય રીતે એક કે તેથી વધુ અહંકારી અને અશ્રદ્ધાળુ પાત્રોના મનમાં થાય છે. આ પાત્રો વિવિધ પ્રકારના હોય છે, જેમને નીચે મુજબ વર્ણવી શકાય. મુખ્ય પાત્રનો પરિચય: શેઠ ધનજી, અહંકારનું પ્રતીક. આ વાર્તામાં શેઠ ધનજી મુખ્ય વિલન પાત્ર છે. એક અત્યંત ધનાઢ્ય, સત્તાધારી અને અહંકારી વ્યક્તિ છે, જે માત્ર પૈસા અને પોતાની સત્તામાં વિશ્વાસ રાખે છે. તે ધર્મને માત્ર અંધશ્રદ્ધા અને ગરીબોને શોષવાનું સાધન માને છે. માનસિકતા: ધનજી શેઠની માનસિકતા આધુનિકતાના ખોટા અર્થઘટન પર આધારિત છે. તે માને છે કે આજના વૈજ્ઞાનિક યુગમાં દેવી-દેવતાઓની પૂજા કરવી એ સમયનો બગાડ છે. તે ઘણીવાર ગામના લોકોને ધાર્મિક કાર્યો બદલ અપમાનિત કરે છે. સ્વહિતનું કારણ: શેઠ ધનજીને મંદિરની બાજુમાં આવેલી વિશાળ જમીન પર મોટો શોપિંગ મોલ કે ફેક્ટરી બનાવવી છે. આ જમીનનું મૂલ્ય કરોડોમાં છે, પરંતુ મંદિરને કારણે તે પોતાનો પ્રોજેક્ટ આગળ વધારી શકતો નથી. મંદિરની જમીન ગેરકાયદેસર છે તેવું ખોટું સાબિત કરીને તેને હટાવવા માટે તે મક્કમ છે. સરકારી અધિકારનું દબાણ: કમિશનર રાણા, લાલચનું પ્રતીક. શેઠ ધનજી માત્ર પૈસાના જોરે સરકારી તંત્ર પર પણ પોતાનું પ્રભુત્વ ધરાવે છે. આ ઘટનામાં તે શહેરના કમિશનર રાણાને મોટી રકમની લાલચ આપીને પોતાના કામમાં સામેલ કરે છે. કાયદાનો દુરુપયોગ: કમિશનર રાણા ધનજી શેઠના કહેવાથી મંદિરને ગેરકાયદેસર બાંધકામ જાહેર કરે છે. તેઓ વિકાસના નામે, રોડ પહોળો કરવાના બહાને કે શહેરની સુંદરતા જાળવવાના નામે મંદિરને તોડવાનો આદેશ જાહેર કરે છે. અંધબળ રાણા કમિશનર ધર્મને એક બાજુએ મૂકીને પોતાની નોકરી, સત્તા અને લાલચના પૈસાને સર્વોપરી માને છે. ભલે તે જાણે છે કે આ મંદિર વર્ષોથી લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે, પણ પૈસાની લાલચમાં તે પોતાના આત્માને વેચી દે છે. ચેતવણી અને સંઘર્ષ. ભક્તની આજીજી અને માતાજીના સંકેતો. જ્યારે મંદિર તોડવાનો આદેશ જારી થાય છે, ત્યારે ગામના લોકો અને માતાજીના ભુવાજીમાં ભય અને આક્રોશની લાગણી ફેલાય છે. ભુવાજી અને ભક્તોનો વિરોધ. મંદિરના ભુવાજી, જે માતાજીની શક્તિના સાચા અનુભવી છે, તેઓ શેઠ ધનજી અને કમિશનર રાણાને હાથ જોડીને વિનંતી કરે છે. હે શેઠ, હે સાહેબ, આ માતાજીનું સ્થાનક છે, આને તોડશો નહીં. માતા ખૂંખાર છે, આનું પરિણામ સારું નહીં આવે. માતા સમય પર ન્યાય આપશે. તમે તમારા પરિવાર અને પોતાના ભવિષ્ય વિશે વિચારો. શ્રદ્ધાળુઓની આજીજી. ગામની માતાઓ, બહેનો અને વૃદ્ધો મંદિરની સામે ધરણા પર બેસી જાય છે. તેઓ રડીને વિનંતી કરે છે કે તેમનું આસ્થાનું કેન્દ્ર તોડવામાં આવે. તેઓ કહે છે કે મંદિરને તોડવા કરતાં પહેલા અમને તોડી નાખો. અહંકારની ઉપેક્ષા. ધનજી શેઠ આ ભક્તોની આજીજીને નાટક અને અંધશ્રદ્ધા ગણાવીને તેમનું અપમાન કરે છે. તે કહે છે કે આ પથ્થરની મૂર્તિ મારું કશું બગાડી શકવાની નથી. કમિશનર રાણા પોલીસ બળનો ઉપયોગ કરીને ભક્તોને હટાવે છે. માતાજીના સંકેતોની અવગણના. મંદિર તોડવાની તારીખ નજીક આવે છે તેમ માતાજી અદૃશ્ય રીતે સંકેતો આપવાનું શરૂ કરે છે. પહેલો સંકેત: અણબનાવ. શેઠ ધનજીના ઘરમાં નાના-મોટા અણબનાવો શરૂ થાય છે. તેમનો પુત્ર બીમાર પડે છે અથવા તેમની નવી કારનો અકસ્માત થાય છે, પરંતુ શેઠ તેને સામાન્ય ઘટના ગણીને નજરઅંદાજ કરે છે. બીજો સંકેત: ભયાનક સ્વપ્ન. કમિશનર રાણાને રાત્રે ડરામણા સ્વપ્નાઓ આવે છે, જેમાં તેમને મેલડી માતાનું પ્રચંડ સ્વરૂપ દેખાય છે અને ચેતવણી આપે છે. રાણા થોડો ડરી જાય છે, પરંતુ શેઠ ધનજીના પૈસા અને દબાણને કારણે તે પાછો હટી શકતો નથી. ત્રીજો સંકેત: યંત્રની નિષ્ફળતા. મંદિર તોડવા માટે લાવવામાં આવેલા જેસીબી મશીનમાં વારંવાર ટેકનિકલ ખામી સર્જાય છે. મિકેનિક્સ કોઈ ખામી શોધી શકતા નથી, છતાં મશીન ચાલુ થતું નથી. શેઠ વધુ શેઠ વધુ પૈસા ખર્ચીને બીજું જેસીબી મંગાવે છે. વિનાશનો દિવસ: મંદિર પર પ્રહાર. આખરે મંદિર તોડવાનો દિવસ આવી પહોંચે છે. સવારથી જ મંદિરે પોલીસનો કાફલો, કાશ્મીર રાણા અને ધનજી શેઠ હાજર હોય છે. દંભી ભાષણ અને કાર્યવાહીની શરૂઆત. શેઠ ધનજી માઇક લઈને ગામના લોકોને સંબોધે છે, ધર્મનો ગાળો આપે છે અને કહે છે કે આજે પથ્થરની શક્તિ જીતે છે કે મારા પૈસાની શક્તિ, તે જોઈ લેજો. કાશ્મીર રાણા પોતાના સુપરવાઇઝરને જેસીબી ચાલુ કરવાનો આદેશ આપે છે. ડ્રાઈવર મશીન ચાલુ કરે છે અને તેને મંદિર તરફ વાળે છે. આક્રમકતા: જેસીબીનો પંજો મંદિરના શિખર પર પ્રહાર કરે છે. શ્રદ્ધાળુઓના હૃદયમાં જાણે આઘાત લાગે છે. મંદિરનો એક નાનો ભાગ તૂટીને જમીન પર પડે છે. ભક્તોનું રુદન: ભુવાજી, ભક્તો અને ગ્રામજનો આંખો બંધ કરીને માતાજીને પ્રાર્થના કરે છે અને રડે છે. તેમનું આ રુદન માતાજીને બૂમ પાડીને બોલાવવા સમાન હોય છે. કુદરતી પ્રકોપનો પ્રારંભ. જેવો જેસીબીનો પંજો મંદિરના ગર્ભગૃહને અડકવાની તૈયારી કરે છે, ત્યાં જ વાતાવરણમાં અચાનક મોટો પલટો આવે છે. આકાશમાં અંધકાર: ભર બપોરે આકાશમાં ઘનઘોર વાદળો છવાઈ જાય છે. આસપાસનો વિસ્તાર અંધકારમય થઈ જાય છે. પવન અને વીજળી: જોરદાર પવનનું વાવાઝોડું શરૂ થાય છે. મૂર્તિ ઉડવા લાગે છે અને વૃક્ષો હલવા લાગે છે. આકાશમાં વારંવાર વીજળીના કડાકા-ભડાકા થાય છે. ભય અને ફફડાટ: ફરી પોલીસ અને સરકારી કર્મચારીઓમાં ભય ફેલાય છે. કાશ્મીર રાણા ડરીને પાછળ હટે છે, પણ શેઠ ધનજી હજી પણ મક્કમ છે. જેસીબીની નિષ્ફળતા અને ડ્રાઈવરનો હાલ. જ્યારે ડ્રાઈવર ગર્ભગૃહને તોડવાનો બીજો પ્રયાસ કરે છે, ત્યારે અચાનક જેસીબી મશીન બંધ થઈ જાય છે અને તેના એન્જિનમાંથી જોરદાર ધુમાડો નીકળવા લાગે છે. પંજો સ્થિર: મશીનનો પંજો મંદિરની દિવાલને અડક્યા વિના જ હવામાં સ્થિર થઈ જાય છે. ડ્રાઈવર ફરીથી ચાલુ કરવાનો પ્રયાસ કરે છે, પણ નિષ્ફળ જાય છે. ડ્રાઈવરનો આઘાત: થોડી જ ક્ષણોમાં ડ્રાઈવરને અચાનક ભયંકર ગરમી અને આગનો અનુભવ થાય છે, જાણે કે તે કોઈ ભઠ્ઠીમાં બેઠો છે. ચીસો પાડીને જેસીબીમાંથી બહાર કૂદી પડે છે. તેના શરીર પર કોઈ દેખાતી ઈજા નથી, પણ તેને માનસિક આઘાત સરી પડે છે. માતાનો પ્રકોપ: તાત્કાલિક અને ભયાનક પરિણામ. જ્યારે મંદિર તોડવાનો પ્રયાસ થાય છે અને માતાજીનું અપમાન થાય છે, ત્યારે તેનું પરિણામ તાત્કાલિક અને ભયાનક આવે છે. માતાજી પોતાના ખૂંખાર સ્વરૂપમાં પરચો બતાવે છે. શેઠ ધનજીનો વિનાશ. જેસીબી બંધ થતાં જ શેઠ ધનજી ગુસ્સામાં આવે છે અને પોતે મંદિર તોડવા માટે હથોડી લઈને આગળ વધે છે. તે માતાજીની મૂર્તિને ધમકી.